નમસ્કાર મિત્રો, welcome to Pi-way education. મિત્રો, ગયા લેક્ચરમાં આપણે વાત કરી વર્ગ કઈ રીતે શોધવા, એ જ પ્રમાણે આ લેક્ચરમાં આપણે વાત કરશું કે વર્ગમૂળ કઈ રીતે શોધવું. વર્ગમૂળની આપણે થોડી ચર્ચા કરવાની છે. તો મિત્રો, એકદમ સરળ રીત લઈને આપણી પાસે આવી ગયા છીએ આપણે સૌ સાથે જ. તો સૌ પ્રથમ તો એક થી પચીસ ના મેં અહીંયા વર્ગ લખી નાખ્યા છે. મેં તમને ગયા લેક્ચરમાં પણ વાત કરી હતી કે એક થી ત્રીસ સુધીના વર્ગ તો આપણને યાદ હોવા જોઈએ, કારણ કે જો એટલું યાદ હશે તો બાકીની રીતો આપણા માટે ઘણી બધી સરળ બની જવાની છે. તો મિત્રો, એક થી પચીસ ના વર્ગને અહીંયા ઓલરેડી લખીને રાખ્યા છે. એનું કારણ શું છે આપને જણાવું છું. કોઈ પણ સંખ્યાનો વર્ગ હોય, કોઈ પણ ગમે એવી મોટી સંખ્યા હોય, એનો વર્ગ હોય, એના અંતિમ બે અંકો, કેવા? છેલ્લા બે અંકો, છેલ્લા બે અંકો આમાંથી જ હોઈ શકે. તો કે કયા કયા? જીરો એક હોઈ શકે, જીરો ચાર હોઈ શકે, જીરો નવ હોઈ શકે, સોળ હોઈ શકે, પચીસ હોઈ શકે, છત્રીસ હોઈ શકે, ઓગણપચાસ હોઈ શકે, ચોસઠ હોઈ શકે, એક્યાસી હોઈ શકે, ડબલ ઝીરો હોઈ શકે, એકવીસ હોઈ શકે, ચુમ્માલીસ હોઈ શકે, ઓગણસિત્તેર હોઈ શકે, છન્નું હોઈ શકે, પચીસ હોઈ શકે, છપ્પન હોઈ શકે, નેવ્યાસી હોઈ શકે, ચોવીસ હોઈ શકે, એકસઠ હોઈ શકે, ડબલ ઝીરો હોઈ શકે, એકતાલીસ હોઈ શકે, ચોર્યાસી હોઈ શકે, ઓગણત્રીસ હોઈ શકે, છોતેર હોઈ શકે ને પચીસ હોઈ શકે. તમે કોઈ પણ સંખ્યાનો વર્ગ કરો તો એના અંતિમ બે અંકો આજે મેં અંડરલાઈન કરી છે એના સિવાયના ના હોઈ શકે, એ જ એમાંના જ કોઈક હોઈ શકે. સમજાય છે? તો હવે આપણે વર્ગમૂળ કઈ રીતે શોધવું એના માટેની એક રીત અહીંયા લઈને આવ્યો છું, ખાસ ધ્યાન દેજો. અહીંયા મેં અમુક સંખ્યાઓના કંઈક આંકડાઓ અહીંયા લખ્યા છે, તમને ખ્યાલ હોય તો આપ જોઈ શકતા હશો કે અહીંયા મેં છસો પચીસ લખ્યા છે, પચીસો લખ્યા છે, છપ્પન પચીસ લખ્યા છે, દસ હજાર લખ્યા છે, આવા કંઈક સંખ્યાઓ લખી છે. તો એ મેં કઈ રીતે લખી છે, શું લખ્યું છે હું તમને સમજાવું છું. અહીંયા મેં પચીસ પચીસ ના ગેપથી બસો સુધીના જે સંખ્યાઓ છે એનો વર્ગ લખ્યો છે. જુઓ, પચીસ નો વર્ગ છસો પચીસ, પચાસ નો વર્ગ પચીસો, પાછા પચીસ ઉમેરી એટલે પંચોતેર નો વર્ગ છપ્પન પચીસ, સો નો વર્ગ દસ હજાર, એકસો પચીસ નો વર્ગ એકસો છપ્પન પચીસ, એકસો પચાસ નો વર્ગ બાવીસ હજાર પાંચસો, એકસો પંચોતેર નો વર્ગ ત્રીસ હજાર છસો પચીસ અને બસો નો વર્ગ ચાલીસ હજાર. તમને પ્રશ્ન થાય કે આવું શા માટે? તો મિત્રો, એકદમ સરળ પડે આપણે વર્ગ શોધવા, વર્ગમૂળ શોધવા માટે થઈને એના માટેની રીત છે. છસો પચીસ એટલે કે પચીસ ના વર્ગથી ને બસો સુધીના જે પચીસ પચીસ ના ગેપે આવે છે એ, બાકી એક થી પચીસ ના વર્ગ અને વર્ગમૂળ તો આપણને યાદ જ હોવા જોઈએ, બરાબર? હવે શું કરવાનું, કઈ રીતે વર્ગમૂળ મળે એની થોડીક આપણે ચર્ચા કરી લઈએ.
તો ખાસ એ ધ્યાન રાખવાનું, અહીંયા આપણે ત્રણ સ્ટેપ છે. કેટલા? ત્રણ સ્ટેપ. ત્રણ સ્ટેપ તમારે યાદ રાખવાના છે. હું કોઈ પણ ઉદાહરણ લઈને ચાલીશ તો તમને વધારે સમજાશે. પહેલું સ્ટેપ કયું છે? તો પહેલું સ્ટેપ મિત્રો એવું છે કે છેલ્લા બે અંકો જુઓ. શું જુઓ? કે છેલ્લા બે અંકો, તમને આપેલી સંખ્યાના છેલ્લા બે અંકો જુઓ કે જેનું આપણે વર્ગમૂળ શોધવાનું છે. તો અહીંયા આ સંખ્યાનું મારે વર્ગમૂળ શોધવું છે. છેલ્લા બે અંકો કયા છે? તો કે ઓગણપચાસ. તો આમાંથી ઓગણપચાસ આવે એવો કયો અંક છે? કઈ સંખ્યાનો વર્ગ કે જેના છેલ્લા બે અંકો ઓગણપચાસ છે? તો કે સાત નો વર્ગ, એમ આવે છે ઓગણપચાસ. તો મારે સાત કાં તો પ્લસ કરવા પડશે અથવા તો સાત મારે માઇનસ કરવા પડશે. તો કે શેમાંથી માઇનસ અથવા પ્લસ કરવા પડશે? તો એના માટે આખી સંખ્યા જુઓ. આખી સંખ્યા શું છે? તો કે અઢારસો ઓગણપચાસ. શું છે? અઢારસો ઓગણપચાસ. તો આ જે આપણી રેલગાડી છે, આ છુક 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 ગાડી આપણી જે છે રેલગાડી, એ રેલગાડીમાં અઢાર ઓગણપચાસ એ કઈ બે સંખ્યાઓ વચ્ચે આવે છે? તો જોવાનું, તો અહીંયા પહેલા જ વચ્ચે આવી જાય છે. જો છસો પચીસ અને પચીસો ની વચ્ચે, તો એ બે વચ્ચે હોય તો શું કરવું પડે? અહીંયા મેં લખ્યું છે, જુઓ, પચાસ માંથી માઇનસ કરવા પડે. તો કે એવું શા માટે? તો ખાસ ધ્યાન દેજો, પચીસ થી પચાસ વચ્ચેની હોય તો પચાસ માંથી માઇનસ કરવાના, પચાસ થી પંચોતેર હોય તો પચાસ માં પ્લસ કરો, પંચોતેર થી સો વચ્ચે હોય તો સો માં માઇનસ, સો થી એકસો પચીસ હોય તો એકસો માં પ્લસ કરો, એકસો પચીસ થી એકસો પચાસ વચ્ચે હોય તો એકસો પચાસ માંથી માઇનસ કરો, એકસો પચાસ થી એકસો પંચોતેર વચ્ચે હોય તો એકસો પચાસ માં પ્લસ કરો, એકસો પંચોતેર ને બસો ની વચ્ચે હોય તો બસો માંથી માઇનસ કરો. યાદ રાખવા આવું કરાય, પચાસ માઇનસ પચાસ પ્લસ, સો માઇનસ સો પ્લસ, દોઢસો માઇનસ દોઢસો પ્લસ ને બસો માઇનસ. અને હવે કદાચ આગળ આવે તો તો બસો પ્લસ, પછી આવે તો એટલે બસો પચાસ માઇનસ. આવી રીતે આપણે કરવાનું છે, બરાબર? તો અઢારસો ઓગણપચાસ આપણે જે સંખ્યાનું વર્ગમૂળ શોધીએ છીએ કોની વચ્ચે આવે છે? તો કે અહીંયા પહેલા જ બે ની વચ્ચે આવે છે. એ બે વચ્ચે હોય તો શું કરવું પડે? તો કે પચાસ માંથી માઇનસ કરવા પડે. કેટલા માઇનસ કરવા પડે? તો આપણે પહેલા જ જોઈ લીધું કે સાત માઇનસ કરવા કરવા પડે. તો પચાસ માંથી સાત માઇનસ કરીએ તો તેતાલીસ આવી જાય. તો આ સંખ્યાનું વર્ગમૂળ તેતાલીસ હોય. તમારે કેલ્ક્યુલેટરમાં કરી લેવાની છૂટ છે, બરાબર? એવી જ બીજી સંખ્યા આપણે જોઈ લઈએ, ચુમ્માલીસ નેવ્યાસી. તો છેલ્લા બે અંકો, પહેલું સ્ટેપ છે શું? કે છેલ્લા બે અંકો જુઓ. બીજું સ્ટેપ શું થાય? કોના વર્ગના છેલ્લે છેલ્લા બે અંકો છે, કોનો વર્ગ છે કે જેના છેલ્લા બે અંકો છે, છેલ્લા બે અંકો છે, બરાબર? આ યાદ રાખો કે આ કોનો એવો વર્ગ છે કે જેના છેલ્લા બે અંકો આ થાય? તો જોવાનું નેવ્યાસી કોનું છે ભાઈ? તો નેવ્યાસી આવતો એવું તમે ગોતો તો કે ભાઈ સત્તર નું છે ભાઈ. કોનું છે? સત્તર નો વર્ગ એવો છે કે જેને છેલ્લા બે અંકો શું આવે છે? નેવ્યાસી. તો મારે સત્તર પ્લસ કરવા પડશે અથવા તો સત્તર માઇનસ કરવા પડશે.
કોનામાંથી સત્તર પ્લસ અથવા તો માઇનસ કરવા પડશે? તો એના માટે આખી સંખ્યા જુઓ તો કે ચુમ્માલીસ નેવ્યાસી ક્યાં આવે છે? તો કે આ બે સંખ્યાની વચ્ચે આવે છે. તો આ બે સંખ્યાની વચ્ચે આવે તો શું કરવું પડે? તો કે પચાસમાં મારે પ્લસ કરવા પડે. કેટલા પ્લસ કરવા પડે? તો કે સત્તર. તો કેટલામાં? તો કે પચાસમાં. તો કે પચાસમાં મારે સત્તર પ્લસ કરું તો સડસઠ મળે છે ભાઈ. સમજાય છે? તો સડસઠ નો વર્ગ એ હશે ચુમ્માલીસ નેવ્યાસી. બીજી એકાદી સંખ્યા હું લઈ લઉં છું. ચલો, આ તોતેર છન્નું છે, આ જ લઈ લઉં. પહેલો સ્ટેપ શું છે કે છેલ્લા બે અંકો જુઓ. બીજું સ્ટેપ, કોનો વર્ગ એવો છે કે જેના છેલ્લા બે અંકો છન્નું હશે? કયા? છન્નું. તો ત્રીજું સ્ટેપ શું થાય? તો કે આખી સંખ્યા જુઓ. શું થાય? આખી સંખ્યા જુઓ કે આખી સંખ્યા જુઓ એ કયા બે સંખ્યાની વચ્ચે આવે છે. આખી સંખ્યા કઈ બે સંખ્યાની વચ્ચે આવે? કઈ બે સંખ્યાની વચ્ચે આવે? સમજાય છે? પહેલું સ્ટેપ કે છેલ્લા બે અંકો જુઓ. બીજું સ્ટેપ, કોનો વર્ગના છેલ્લા બે અંકો છે, એટલે કે છન્નું કઈ બે સંખ્યાના કઈ સંખ્યાના વર્ગમાં આવે છે? તો કે ચૌદમાં આવે છે. તો ચૌદ મારે કાં તો પ્લસ કરવા પડશે અથવા તો ચૌદ મારે માઇનસ કરવા પડશે. કોનામાંથી? તો એના માટે આખી સંખ્યા જુઓ. એટલે આખી સંખ્યા જુઓ, સાત હજાર ત્રણસો છન્નું કોની વચ્ચે આવે છે ભાઈ? તો કે આ બે સંખ્યાની વચ્ચે આવે છે. તો આ બે સંખ્યાની વચ્ચે હોય તો આ વાય મને ક્યાં લઈ જાય છે? આ લીટો મને ક્યાં લઈ જાય છે? તો કે સો માંથી માઇનસ તરફ લઈ જાય છે. એટલે કે સો માંથી મારે આમ માઇનસ કરવા પડે. કેટલા કરવા પડે? તો કે ચૌદ કરવા પડે ભાઈ. તો ચૌદ માઇનસ કરું તો મને કેટલા મળે છે ભાઈ? તો કે છ્યાસી મળી જાય ભાઈ. તો છ્યાસી નો વર્ગ હશે ભાઈ સાત હજાર ત્રણસો છન્નું. સમજાય છે? આવી જ રીતે બાકીની સંખ્યાઓ મેં અહીંયા લખેલી છે. આનું વર્ગમૂળ શોધીને તમારે જાતે નીચે કોમેન્ટમાં મને જણાવવાનું છે. તેર હજાર છસો નેવ્યાસી છે, એકવીસ હજાર નવસો ચાર છે, ચોવીસ હજાર ત્રણસો છત્રીસ છે અને પાંત્રીસ હજાર સાતસો ને એકવીસ છે. આ બધી સંખ્યાઓનું વર્ગમૂળ આ જ રીતની મદદથી તમારે જવાબ ગોતીને કોમેન્ટમાં મને જણાવવાનું છે. જોઉં છું કેટલા લોકો સાચો જવાબ આપી શકે છે. આ જ રીતની મદદથી તમે કરજો, કેલ્ક્યુલેટરનો ઉપયોગ ના કરતા, ચપટી વાગીને જવાબ આવે એવી રીત છે મિત્રો. સમજાય છે? તો ખાસ ધ્યાન દઈ દેજો આ રીત ઉપર, એકદમ સહેલું છે. ત્રણ સ્ટેપ છે. શું? સૌથી પહેલા તો છેલ્લા બે અંકો જુઓ, ત્યારબાદ કોનો વર્ગ એવો છે કે છેલ્લા બે અંકો એનામાં આવતા હોય તો એક થી પચીસ ના સંખ્યામાં જ હોય કોઈ, અને પછી આખી સંખ્યા જુઓ કે કઈ બે સંખ્યાની વચ્ચે આવે છે, અને ત્યારબાદ આપણે જોઈશું કે કોનામાંથી પ્લસ કરવા અને કોનામાંથી માઇનસ કરવા. સમજાય છે? આટલું ખાસ તમે કરી લો એટલે કોઈ પણ સંખ્યાનું વર્ગમૂળ તમારે શોધવું હોય તો તમારા માટે એકદમ ઈઝી થઈ જાય છે. બરાબર છે? તો મિત્રો, આવા પ્રકારના પ્રશ્નો પણ સરકારી પરીક્ષામાં બહુ જ પૂછાય છે.
તો આવા પ્રકારના પ્રશ્નો હોય તો જવાબ કઈ રીતે મેળવવો, એકદમ સરળ રીત છે આપણી પાસે, ખાસ ધ્યાન આપી દેજો કે મિત્રો આવા પ્રકારના પ્રશ્નો આવે તો આપણે શું કરવું જોઈએ કે વર્ગમૂળની અંદર વર્ગમૂળની અંદર વર્ગમૂળની અંદર અનંત સુધી ઇન્ફાઇનાઇટ સુધી ચાલ્યું જતું હોય તો શું કરવું જોઈએ? તો વર્ગમૂળની અંદર બાર છે, પ્લસ છે, પાછા વર્ગમૂળની અંદર બાર છે, પ્લસ છે, પાછા વર્ગમૂળની અંદર બાર છે, પ્લસ છે, પછી ડોટ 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 ઇન્ફિનિટિવ સુધી ચાલ્યું જાય છે. આવા સમયે ખાસ તમારે એ કરવાનું કે અંદર જે સંખ્યા છે એના અવયવ પાડો. શું પાડો? અવયવ. તો કે બારના અવયવ હું પાડું છું ગુણાકારની રીતે, ખાસ ધ્યાન આપજો. તો કયા પડે છે? પેલા તો એક ગુણ્યા બાર કરું તો એ બાર જવાબ આવે છે, બે ગુણ્યા છ કરું તો જવાબ આવે છે, ત્રણ ગુણ્યા ચાર કરું તો જવાબ આવે છે. આટલું કરતો મને જવાબ મળે છે, બરાબર? બાકીનું પછી ઉલટું થતું જાય. હવે ક્રમિક અવયવ કયા છે? ક્રમિક એટલે કે એક પછી તરત જ આવતું હોય તે ક્રમિક અવયવ કયા છે? તો કે ત્રણ અને ચાર. ત્રણ ચોક બાર થાય, આને ક્રમિક અવયવ કહેવાય. ત્રણ પછી તરત ચાર આવે છે તો આને ક્રમિક અવયવ કહેવાય. તો ક્રમિક અવયવ થાય, ક્રમિક અવયવ પાડો, બાકીનું જવા દો. એટલે કે આ બાકીનું મારે જવા દેવાનું છે, બરાબર? તો ત્રણ ગુણ્યા ચાર અમે રાખ્યું છે કારણ કે આ શું છે? ક્રમિક અવયવ છે. ચાલો, બરાબર. હવે ખાસ એ જોવાનું કે વચ્ચે શું છે, પ્લસ છે કે માઇનસ છે. જો વચ્ચે પ્લસ હોય તો મોટો અવયવ આપણો જવાબ થાય. જવાબ શું થાય? મોટો અવયવ જે હોય એ આપણો જવાબ થાય. સમજાય છે? એવું ને એવું અહીંયા પણ છે, જો સેમ ટુ સેમ છે બંને પ્રશ્નમાં, માત્ર માત્ર નિશાનીનો ફેર છે, જુઓ, બાકી કઈ જ ફેર નથી. ફક્ત ને ફક્ત શેનો ફરક છે? નિશાનીનો. અહીંયા પણ ક્રમિક અવયવ એ જ છે, ત્રણ અને ચાર, ત્રણ ચોક બાર થાય, પણ અહીંયા નિશાની શું છે? તો કે માઇનસ છે, તો નાનો અવયવ જવાબ થાય. શું થાય? નાનો અવયવ જવાબ થઈ જાય. જો નિશાની પ્લસ તો મોટો અવયવ, જો નિશાની માઇનસ તો નાનો અવયવ. ખાસ યાદ રાખજો, અંદર જે સંખ્યા છે એના ક્રમિક અવયવ પડતા હોવા જોઈએ. તો વળી પ્રશ્ન થાય કે ક્રમિક અવયવ ના પડે તો કઈ રીત લેવી? ક્રમિક અવયવ પડતા નથી તો આપણે કઈ રીત લેવી? તો એના માટેનું પણ મેં એક ઉદાહરણ લઈ લીધું છે કે આ ત્રણ પ્લસ અંદર પાછું વર્ગમૂળની અંદર ત્રણ છે, પાછું વર્ગમૂળની અંદર ત્રણ છે, ઇન્ફિનિટિવ સુધી ચાલ્યું જાય છે. સમજાય છે? તો મિત્રો ક્રમિક અવયવ ના પડતા હોય તો એના માટેની સરસ મજાની રીત છે, ખાસ ધ્યાન આપજો. એક સૂત્ર તમારે યાદ રાખવાનું છે. તો કે કયું છે સૂત્ર એ હું અહીંયા લખું છું. તો કે ફોર એ પ્લસ વન આને વર્ગમૂળમાં મૂકી દો અને પ્લસ ઓર માઇનસ વન છેદમાં બે. આટલું એક સૂત્ર યાદ રાખવાનું છે કે ફોર એ પ્લસ વન આને વર્ગમૂળમાં રાખવાનું, પ્લસ ઓર માઇનસ વન અને છેદમાં બે. તો કે એની જગ્યાએ શું મૂકવાનું છે? તો કે અંદર જે સંખ્યા હોય એ રાખવાની છે. તો કે અહીંયા પ્લસ રાખવા કે માઇનસ? તો અહીંયા જે નિશાની હોય તે આપણે રાખવાની છે, બરાબર? એટલે આપણો જવાબ આવી જશે.
જવાબ લાવીએ તો ચાર ના ચાર, એની જગ્યાએ ત્રણ મૂકી દઈએ છીએ, પ્લસ ના પ્લસ, એક ના એક. આ તો આખું વર્ગમૂળમાં છે. અહીંયા નિશાની કઈ છે? તો કે પ્લસ છે, તો અહીંયા પ્લસ રાખો, વત્તા એક છેદમાં બે, જે આવે આપણો જવાબ થશે. જોઈએ છીએ કે ચાર તરી બાર, બાર ને કેટલા થાય? તો કે તેર, અને આ પ્લસ કરીને એક એમના અને છેદમાં બે. ખાસ યાદ રાખજો મિત્રો, આ એક ને આ એક, એક ને એક બે એવું ના કરી નાખતા, કારણ કે આ આખું વર્ગમૂળમાં છે, આ આખું ભેગું છે, એને અલગ કરતા નહીં, અને આ અલગ છે એને અંદર પાછું ભેગું ના લાવી નાખતા, બરાબર? નહીતર ગણિતનું ખૂન થઈ જાય એવું કહેવાય, બરાબર? એટલે એવું ના કરશો. સમજાય છે? શું કરવાનું? આ એક સૂત્ર યાદ રાખવાનું, ફોર એ પ્લસ વન, એને અંડરરૂટમાં મૂકી દો, પ્લસ ઓર માઇનસ વન છેદમાં બે, એની જગ્યાએ અંદર જે સંખ્યા હોય તે, અને અહીંયા અંદર જે નિશાની હોય તે અહીંયા પ્લસ ઓર માઇનસની જગ્યાએ આવી જશે, બરાબર? હવે વાત કરીએ કે વર્ગમૂળની અંદર સત્તર છે, પાછા વર્ગમૂળની અંદર સત્તર છે, પાછા વર્ગમૂળની અંદર સત્તર છે, ડેશ ડોટ ડોટ ઇન્ફિનિટી સુધી ચાલ્યું જાય છે. આમાં આમાં ફરક શું છે એ તમને સમજાવું કે અહીંયા નિશાની છે વચ્ચે, અહીંયા નિશાની નથી. આ બંનેમાં શું ફરક છે એ જોઈએ કે આ બંનેમાં અહીંયા આ અનંત સુધી ચાલ્યું જાય છે, જ્યારે આ અનંત સુધી ચાલ્યું જતું નથી. તો આ બંનેનો જવાબ કઈ રીતે લાવવો એ હવે આપણે થોડું જોઈ લઈએ. તો જ્યારે આવું આપણી પાસે આવી જાય કે અંદર એક પણ નિશાની નથી અને અનંત સુધી ચાલ્યું જાય છે અને બધું અંડરરૂટમાં છે, ત્યારે જે સંખ્યા આપેલી હોય એ જ જવાબ, વાર્તા પૂરી. આ જવાબ અંદર જે સંખ્યા આપેલી છે એ જ આપણો જવાબ થઈ જાય. પ્રશ્ન થાય કે કઈ રીતે આવે, તો એ પણ તમને શોર્ટકટમાં ફટાફટ સમજાવી દઉં, ખાસ યાદ રાખજો. આ જે સંખ્યા છે ને હું એને હું ધારો કે એક્સ ધારી લઉં. શું ધારી લઉં છું? એક્સ. તો હું આવું લખી શકું કે અંડર રૂટ સત્તર અંડર રૂટ સત્તર અંડર રૂટ સત્તર બરાબર એક્સ, આવું લખી શકાય? તો કે હા, લખી શકાય. પણ આ પાછું ડોટ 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 ઇન્ફિનિટી સુધી ચાલ્યું જાય છે, તો કે આ ચાલ્યું જાય છે. આટલું તો પાછું શું છે? તો કે એક્સ છે મિત્રો. શું છે? એક્સ છે. તો એક્સ તો પાછો સામે વર્ગમાં જતો રહી. ખાસ ધ્યાન આપજો, આ શું છે? એક્સ. હવે બંને બાજુ વર્ગ કરું છું. શું કરું છું? બંને બાજુ હું વર્ગ કરી નાખું. ચલો વર્ગ કરી નાખ્યા, તો કે હા. તો આ એક વર્ગમૂળ ઉડી જશે, બાકીનું એમ નામ રહેશે. એક વર્ગમૂળ ઉડે એટલે આવું રહી. જો આ સત્તર, અંદર પાછા સત્તર, અંદર પાછા સત્તર, આવું રહી. એક વર્ગમૂળ ઉડી જાય, બાકી બધું એમ નામ રહીને આ બાજુ એક્સ નો શું થઈ જાય? વર્ગ થઈ જાય. હવે શું થાય છે? આ તો પાછું શું છે? આપણે એક્સ ધાર્યું તો એ છે, જો આ છે, તો કે હા, તો કે સત્તર એક્સ બરાબર એક્સ વર્ગ થઈ જાય, એક એક્સ ઉડી જાય, તો એક્સ બરાબર શું આવી ગયો? સત્તર જવાબ.
સમજાય છે? એટલા માટે થઈને હું તમને કહું છું, તમારે આવી બધી મથામણ ના કરવી પડે, ગણતરી ના કરવી પડે, એટલા માટે તમારે યાદ રાખી લેવાનું. શું યાદ રાખી લેવાનું? કે જ્યારે તમારી પાસે વર્ગમૂળની અંદર સંખ્યાઓ કોઈ પણ આપી હોય, કોઈ નિશાની ના આપી હોય, ત્યારે તમારે એનો ફક્ત ને ફક્ત જવાબ યાદ રાખવાનો કે જે સંખ્યા આપી હોય એ પોતે જ એનો જવાબ થાય, પણ ઇન્ફિનિટી સુધી ચાલ્યું જતું હોવું જોઈએ અને વચ્ચે કઈ નિશાની ના હોવી જોઈએ. એ જ પ્રમાણે અનંત સુધી ના ચાલ્યું જતું હોય તો શું કરવાનું, એની એક સરસ મજાની રીત છે, ખાસ યાદ રાખજો. અંદર જે સંખ્યા છે એ પહેલા લખી નાખો. લખી નાખી? તો કે હા લખી નાખી. ચલો, પણ એની ઘાતમાં મારે કંઈક લખવાનું છે. અહીંયા એની ઘાત તરીકે મારે કંઈક લખવાનું છે. તો કે શું લખવાનું? તો એ તમારે બે ની કંઈક ઘાત રાખવાની છે. કઈ રાખવાની? તો કે કેટલા વર્ગમૂળ છે? તો કે એક, બે ને ત્રણ વર્ગમૂળ છે. તો ત્રણ કરી નાખો, બે નો ઘન. બે નો ઘન કેટલો થાય? તો કે આઠ થાય. આઠ માંથી એક બાદ કરો તો કેટલા થાય? તો કે સાત. આને ઘાતમાં મૂકી દો, સાત ના છેદમાં આઠ. છે ને સાવ સરળ. ખાસ યાદ રાખજો, શું કરવાનું હતું કે પેલા અંદર જે સંખ્યા હોય એ લખી નાખો, એની ઘાતમાં મારે કંઈક લખવું પડશે. તો કે શું લખવું પડશે? તો મેં બે રાખી દીધા અને બે નો ઘન કરું કે શું કરું? બે ની કેટલી ઘાત રાખો? તો કે કેટલા વર્ગમૂળ છે? તો કે ત્રણ. તો એનો ઘન કરી નાખો એટલે કે ત્રણ વર્ગમૂળ કરી નાખો, એટલે કે બે ની ત્રણ ઘાત. બે ની ત્રણ ઘાત કેટલી થાય? તો કે આઠ થાય. આઠ માંથી એક બાદ કરીને ઉપર જવા દો એટલે કે એના અંશમાં જવા દો, એટલે સાત ના છેદમાં આઠ. આને ઘાતમાં મૂકી દો, વાર્તા થઈ ગઈ પૂરી. સમજાય છે મિત્રો? તો આટલું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે કઈ રીતે આ બધું આવે. સમજાય છે? હવે તમને એમ પ્રશ્ન થાય કે શું આટલી જ રીતો છે, આટલા જ પ્રકારના પ્રશ્નો આવી શકે? ના મિત્રો, ઘણા બધા પ્રકારના આવે છે, પણ જેમ જેમ સ્ટેપ બાય સ્ટેપ આપણે જેમ આગળ જતા જઈશું એમ નવા નવા વિડીયોઝ આપણે મૂકતા જઈશું. ચિંતા ના કરશો, જે પ્રમાણે રીત આવે એ પ્રમાણે આપણે જોતા જવાના છીએ. પણ હવે એક સૌથી સરળ રીત હું તમને સમજાવી દઉં છું, ખાસ ધ્યાન દેજો કે મોટી સંખ્યાઓના વર્ગમૂળ જ્યારે પૂછાય ત્યારે તમારે શું કરવું. બરાબર? તમને એમ થાય તો અત્યાર સુધી તો સમજાયું, એ બધું શું હતું ભાઈ? એ એ જ હતું, પણ સૌથી સરળ રીત હંમેશા છેલ્લે દેવાની. બરાબર? તમે ગમે ત્યાં ગયા હોય તો હંમેશા મુખવાસ ક્યાં હોય? એ છેલ્લે જ હોય. મુખવાસ ક્યાં હોય? હંમેશા જમ્યા બાદ જ મુખવાસ હોય, કારણ કે તમે સારી સારી વસ્તુ ખાઈ લીધી હોય પછી સૌથી સારું હોય ને મિત્રો તો એ મુખવાસ છે. તમે કોઈ પણ લગ્ન પ્રસંગમાં ગયા હોય તો મુખવાસ તમે ખાધા વગર પાછા આવો નહીં. તો એ મુખવાસ હવે હું તમને અહીંયા આપું છું. મુખવાસ ખાસ મહત્વનો છે. એ કયો મુખવાસ છે એ અહીંયા ધ્યાન આપી દો. જો કોઈ પણ પેલા નાની સંખ્યાનો વર્ગ લઈ લો. ચલો ધારો કે તેર નો વર્ગ લઈ લો, બરાબર? તેર નો વર્ગ કેટલો છે? તો કે એકસો ને ઓગણસિત્તેર છે. ખાસ યાદ રાખજો શું છે, આ સરવાળા વાળી રીત છે આપણી સૌથી સરળ રીત. તમે મોટે ભાગે ક્યાંય જ નહીં જોયું હોય, બરાબર છે? અને જોયું હોય તો સૌથી સારું રિવિઝન થઈ જાય. શું કરવાનું? તમને ધારો કે આનું વર્ગમૂળ ખબર નથી અને નીચે ચાર ઓપ્શન આપ્યા છે, એમાંનો તેર પણ એક ઓપ્શન છે. આવા કંઈક ઓપ્શન આપી દીધા, તેર છે, સત્તર છે, ઓગણીસ છે, અને એકવીસ છે. આવા ચાર ઓપ્શન આપી દીધા છે કે આનું વર્ગમૂળ શું છે, એકસો ઓગણસિત્તેર નું વર્ગમૂળ શું છે, આવું તમને આપી દે, બરાબર? અને હા, આ રીત તમામે તમામ જગ્યાએ લાગુ પડે છે, એટલે ચિંતા ના કરશો. ઘન ઘનમૂળ આવશે એમાં પણ હું સમજાવવાનો છું. તો એકસો ઓગણસિત્તેર છે, આનું વર્ગમૂળ ના ખબર હોય ચિંતા ના કરશો, અંદરો અંદર સરવાળો કરી નાખો ક્યાં સુધી કે જ્યાં સુધી એક અંકની સંખ્યા ના મળે ત્યાં સુધી. તો કે એક ને છ, તો કે સાત, તો કે સાત ને નવ, તો કે સોળ થાય. કેટલા થાય? કે સોળ થાય. તો કે છ ને એક કેટલા થાય? તો કે સાત થાય. એક અંકની સંખ્યા મળી ગઈ? તો કે હા, મળી ગઈ. હવે નીચેની એવી કઈ સંખ્યા છે કે જેનો તમે સરવાળો કરો અને એનો વર્ગ કરો તો તમને સરવાળો સાત મળે? ખાસ ધ્યાન દેજો. પેલા હું ઊંધેથી ચાલુ કરું. બે ને એક કેટલા થાય? બે ને એક ત્રણ થાય. ત્રણ નો વર્ગ કેટલો થાય? તો કે નવ થાય. નવ આવે છે કે સાત છે? તો કે નવ આવે છે, સાત નથી આવતા, તો મારો ચોકડી આ ના હોય. ઓગણીસમાં જોઈએ, નવ ને એક કેટલા થાય? તો કે દસ થાય. એક ને જીરો કેટલા થાય? એક થાય. એક નો વર્ગ કેટલો થાય? તો કે એક થાય. સાત આવે છે? ના, તો કે મારો ચોકડી. તો એક ને સાત કેટલા થાય? તો કે આઠ થાય. આઠ નો વર્ગ કેટલો થાય? તો કે ચોસઠ થાય. છ ને ચાર કેટલા થાય? દસ થાય. એક ને જીરો કેટલા થાય? એક થાય. આવે છે સાત? તો કે ના, તો મારો કે ચોકડી. હવે તેર નો વારો આવ્યો. તેર તો એક ને ત્રણ કેટલા થાય? કે ચાર થાય. ચાર નો વર્ગ કેટલો થાય? કે સોળ થાય. તો કે એક ને છ કેટલા થાય? કે સાત થાય. આવે છે સાત? તો કે હા. બસ આજ આપણો રાજા, આજ આપણો જવાબ, આજ છે દુલ્હનિયો, આજ છે દુલ્હો, આના જ લગ્ન હતા ભાઈ, અને હવે એની વહુ મળી ગઈ. કઈ છે? આ રહી સાત. વરય મળી ગયો ને વહુ મળી ગઈ. બસ આ જ જવાબ છે આપણો. એટલે ખાસ ધ્યાન દેજો મિત્રો, બરાબર? હજી એક સંખ્યા લઈ લઉં, બરાબર છે? અ કઈ સંખ્યા લેશું? ચોવીસ લઈએ. ચલો, ચોવીસ નો આપણે વર્ગ જોઈએ, બરાબર? ચોવીસ નો વર્ગ છે પાંચસો ને છોતેર છે, બરાબર? હવે વર્ગમૂળ આનું ગોતવાનું છે. છસો પાંચસો છોતેર નું શું ગોતવાનું છે? વર્ગમૂળ. તો કે પાંચ ને સાત કેટલા થાય? તો કે બાર. બાર ને છ તો કે અઢાર. આઠ ને એક તો કે નવ. તો આ સંખ્યા છે, આનો વર્ગ કરશો એટલે સરવાળો છેલ્લે નવ આવો જોઈએ. જોજો કે બે ને ચાર તો કે છ, છ નો વર્ગ તો કે છત્રીસ, ત્રણ ને છ તો કે નવ. આ રહ્યા નવ. આવે છે ને જવાબ? આવી રીતે કોઈ પણ ઘાત હોય તો દરેક માટે જવાબ એ જ આવે, સમજે છે? આ રીત તમે મોટે ભાગે ક્યાંય જોઈ હશે નહીં. આ રીતનું આપણું નામ છે સરવાળાની રીત. કઈ છે? સરવાળાની રીત. આવી રીત તમે બીજે ક્યાંય નહીં જોઈ હોય. તો મિત્રો, આવી અવનવી રીત સાથે આપણે ફરીવાર પાછા મળવાનું છે, જોડાયેલા રહેવાનું છે. અને હા, ખાસ તો એ કે આ બધા પ્રશ્નો આપણે આ રીત જોઈ તો ખરી, પણ આના પ્રશ્નો સોલ્યુશન કરવા ક્યાં મળી રહેશે? તો આપણું ઇન્સ્ટાગ્રામ પેજ છે Pi-way education, એમાં જાઓ અને એમાં જ આપણે આના ઘણા બધા પ્રશ્નો મૂક્યા છે. તમે સોલ્વ કરો અને જવાબ કોમેન્ટમાં જણાવો. અને હા, તમને જો ના મળે તો એની લિંક પણ અહીંયા ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું. અને બીજું ખાસ, વર્ગવાળી જો બીજી રીતો તમારે જોવાની હોય તો પાછલા લેક્ચર આપણે જોયો છે, પાછલો લેક્ચર જ આપણે ભણાવ્યો છે, એ પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તમે ખાસ જઈને જોઈ આવો. ના આવડે તો શીખી લ્યો. જો ના ફાવે, કંઈ પણ ડિફિકલ્ટી લાગે તો પાછા કોમેન્ટમાં મને જણાવો, તો એનો પાછો આપણે વિડીયો બનાવીને મૂકી દઈશું. બરાબર છે? તમને કંઈ એવું લાગે કે આવા પ્રશ્નો પરીક્ષામાં બહુ પૂછાય છે તો એ પણ તમે મને સજેસ્ટ કરો. આપણે સૌએ સાથે સ્ટડી કરવાનું છે, તો એના પણ આપણે નવા વિડીયોઝ બનાવીને મૂકતા રહીશું. જેટલું તમારું સારું સજેશન એટલા સારા વિડીયોઝ લઈને આપણે નવા આવશું. બાકી રાબેતા પ્રમાણે, રાબેતા મુજબ આપણે નવા નવા વિડીયોઝ લઈને આવવાના છીએ. તમામે તમામ સિલેબસ કવર કરવાનો છે. બરાબર? વધુ તો હવે સમય મારે પણ નથી બગાડવો, વધુ સમય મારે નથી લેવો. તો ખાસ તમે જઈને વિડીયોઝ જોઈ લેજો, શીખી લેજો. મળતા રહીશું આવતીકાલે પાછા નવા.